Hello friends, welcome to Santushti Kitchen. આજે આપણે બનાવશું લીલી ચા અને ફુદીનાનું શરબત. તો આ શરબત બહુ જ ટેસ્ટી બને છે અને બહુ ઓછા સમયમાં બની જાય છે. તો આ વિડીયો સ્ટાર્ટ થતાં પહેલાં તમે જો ચેનલ પર નવા છો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરો. તો આપણે રેસીપી જોઈ લેશું. એ માટે અમે લીલી ચાના પાન લીધા છે. તો આ લીલી ચાને ગ્રીન ટી પણ કહેવાય છે અને મેં એના આઠથી દસ નંગ જેવા પાન લીધા છે. તો આપણે તેનો ઉપરનો ભાગ છે એ પહેલાં કટ કરી દઈશું. તો એ પાર્ટ આપણે જવા દેશું અને બાકી જે આપણી લીલી ચા છે એને આપણે એક સરખા આવી રીતના પીસ કરી લેવાના છે કાતરથી. તો અહીંયા મેં ફ્રેશ લીલી ચા છે એ જ લીધી છે. તો ઘણાના ઘરમાં પણ ગાર્ડનમાં ઉગતી હોય છે અને તો તમારા ઘરમાં ન હોય તો બહાર પણ ઇઝીલી મળી જાય છે. તો આવી રીતના મેં ગ્રીન ટીના એક સરખા પીસ કરી લીધા છે. આની સિવાય આપણે ફુદીનો લેવાનો છે. તો અહીંયા મેં ફુદીનાના થોડા પાન લીધા છે. તો ફુદીનો પણ એકદમ તાજો લેવાનો એટલે બહુ સરસ સ્મેલ આવે અને ટેસ્ટ પણ બહુ સરસ આવે. તો આ જે લીલી ચા છે અને ફુદીનો છે એ બંને વસ્તુને સરસ રીતના આપણે ધોઈ લેશું અને હવે એક સાઈડ રાખશું. હવે આપણે એક મિક્સર જારમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં બે ગ્લાસ ઠંડુ પાણી ઉમેર્યું છે. હવે જે ફુદીનો અને લીલી ચા આપણે ધોયા હતા એ ઉમેરી દેશું. તો સરસ રીતના ધોવાઈ ગયા છે. તો એ મિક્સર જારમાં ઉમેરી દેવાના તમારે. એની સિવાય આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તો અહીંયા મેં ટોટલ બે નંગ લીંબુનો રસ ઉમેર્યો છે. હવે આપણે એમાં ઉમેરશું નમક. તો અહીંયા તમારે સ્વાદ મુજબ નમક ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં એક ચમચી ચાટ મસાલો ઉમેરશું. હવે તેમાં ખાંડ ઉમેરવાની છે. તો ટોટલ ચાર ચમચી ખાંડ ઉમેરશું. જો તમે એક ગ્લાસ બનાવતા હોય તો બે ચમચી જોશે. અહીંયા મેં બે ગ્લાસનું માપ લીધું છે એટલે ચાર ચમચી ખાંડ છે. તો બધી વસ્તુને સરસ રીતના આપણે બ્લેન્ડ કરી લેશું અને અહીંયા તમારું લીલી ચા અને ફુદીનાનું શરબત રેડી થઈ જશે. તો હવે આપણે તેને ગાળવાનું છે. તો એક વાસણમાં આવી રીતના ગળણી મૂકી દઈશું અને શરબતને ગાળી લઈશું. તો તમને બતાવશે કે કલર બહુ જ સરસ આવે છે અને આપણો ફુદીનો, લીલી ચા બંને વસ્તુ ફ્રેશ છે એટલે ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે અને બહુ ઓછા સમયમાં બની જાય છે. તો આપણે સર્વ કરી દઈશું. સર્વિંગ ગ્લાસમાં તમારે ત્રણથી ચાર આઈસ ક્યુબ્સ ઉમેરવાના અને હવે શરબત આપણે એડ કરશું. તો ફુદીના અને લીલી ચાના કારણે એક બહુ જ સરસ અને રિફ્રેશિંગ ટેસ્ટ આવશે જે તમને ચોક્કસથી ખૂબ જ ગમશે.
તો ફુદીના લીલી ચાનું શરબત રેડી થઈ ગયું છે. તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે બનાવશું લીંબુ ફુદીનાનું શરબત. તો અત્યારે ઉનાળામાં આ શરબત બહુ જ મજા આવશે પીવામાં અને એકદમ સહેલી રીતે બની જાય છે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈશું. માટે એક મિક્સચર જારમાં આપણે બે ગ્લાસ ઠંડુ પાણી ઉમેરશું. ત્યારબાદ તેમાં આપણે ઉમેરવાની છે ચાર ચમચી ખાંડ. ત્યારબાદ તેમાં આપણે ઉમેરશું નમક સ્વાદ પ્રમાણે. ત્યારબાદ ચાટ મસાલો એક નાની ચમચી. અને હવે એમાં ઉમેરવાના છે ફુદીનાના પાન. તો અહીંયા મેં બારથી પંદર નંગ જેવા ફુદીનાના પાન લીધા છે અને સરસ રીતે ધોઈ લીધા છે. તો હવે ફુદીનાના પાન ઉમેરી દઈશું આપણે. ફુદીનાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને એક ફ્લેવર પણ બહુ સરસ આવશે જે તમને ગમશે. આ સિવાય આપણે બે લીંબુનો રસ ઉમેરવાનો છે. હવે બધી જ વસ્તુને સરસ રીતે આપણે બ્લેન્ડ કરી દઈશું એટલે લીંબુ ફુદીનાનું શરબત તૈયાર થઈ જશે. તો કલર પણ બહુ જ ફાઇન આવશે અને ફુદીનાના પાન વચ્ચે વચ્ચે ખાવામાં આવશે જે બહુ ટેસ્ટી લાગશે. તો એક ગ્લાસમાં તમારા આઈસ ક્યુબ્સ ઉમેરવાના છે અને આપણું ફુદીના લીંબુનું શરબત ઉમેરી દેશું. તો પાંચ મિનિટથી પણ ઓછા સમયમાં આ શરબત બની જશે અને બહુ જ ટેસ્ટી લાગશે. તો આ ઉનાળામાં એકવાર લીંબુ ફુદીનાનું શરબત તમે જરૂરથી ટ્રાય કરજો. તમને અને તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી વેરાયટીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.